નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત સોલંકી, આપ જોઈ રહ્યા છો Swatantra Samachar. ATMમાં જતા પહેલા હવે ચેતી જજો, કારણ કે એવો એક કિસ્સો જે આજ રોજ સામે આવ્યો છે, લગભગ 8 વાગ્યાની આસપાસનો છે અને આ વડોદરા શહેરના આજવા રોડ પાસે આવેલું પાણીગેટ વિસ્તારમાં એક એક્સિસ બેંકનું ATM છે. ત્યાં આગળ છે સ્કેમરો દ્વારા કે જ્યાં આગળ ATMમાં કોઈ પણ ત્યાં જાય છે પૈસા ઉપાડતા અને ઉપાડીને બાદ ત્યાર પછી જે પૈસા નીકળવાનું જે મશીન આવે છે ત્યાં આગળ એક પટ્ટી લગાવી દેવામાં આવે છે. આવા બધા ઘણા બધા વીડિયો તમે સોશિયલ મીડિયામાં પણ જોયા હશો અને તે જ તેનો જે ભોગ બનનાર એક બેન છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું કે તમે કેટલા વાગે ATMમાં ગયા હતા અને ત્યાં શું બનાવ બન્યો છે તમારી સાથે?
હું લગભગ 8:15એ ATMમાં ગઈ હતી મારી મમ્મી જોડે. તે દૌરાન મારે પેલા ATM card નાખ્યું, મારી બધી જે પ્રોસેસ છે એ કરી. એમાંથી છે ને મને મેસેજ આવ્યો કે મારા અકાઉન્ટમાંથી 6500 રૂપિયા ડેબિટ થઈ ગયા છે. પણ એકચ્યુઅલી જે દૌરાન પૈસા આવવાના હોય છે ને, એ પૈસા આવ્યા નહીં, બહાર નીકળ્યા નહીં. પછી મેં મશીનને ઉપર નીચે કરીને બધું જોયું તો મને જોવા મળ્યું કે જે પટ્ટી જે છે, જ્યાંથી પૈસા નીકળે છે, ત્યાં એકચ્યુઅલી ફેવિકોલ લગાવીને કંઈક એને સીલ કરવામાં આવી હતી. એ પછી મેં મારી મમ્મીને બોલાવી અને પછી જે એક્સિસ બેંકનું હેલ્પલાઇન નંબર છે એના પર મેં કોલ કર્યું તો કોઈ કોલ પર કોઈ રિસ્પોન્સ નહોતું, IVR જ બજતું હતું. પછી મારી જે બેંક છે HDFC bank, એના પર મેં કોલ કર્યું તો એને પણ IVR જ બજતું હતું. પછી તે દૌરાન અમે અડધો કલાક ત્યાં ઊભા રહ્યા તો કોઈ રિસ્પોન્સ નહીં. પછી અમે પાણીગેટ પોલીસ સ્ટેશન આવ્યા કમ્પ્લેન કરાવવા માટે અને જ્યારે રિટર્ન આવતા ત્યાં ત્યારે મારી પાછળ એક બીજો ભાઈ આવ્યા, એમને છે ને 10,000 ઉપાડવાનો પ્રયત્ન કર્યો, એમની જોડે પણ સેમ મારી જેવું જ થયું છે. એ પછી અમને જોયું ત્યાં પછી પોલીસને કમ્પ્લેન કરી, પોલીસને ફોન કર્યું, અત્યારે પોલીસવાળા આવ્યા અને પ્રેસવાળા આવ્યા અને બધી એમને પછી જાણકારી આપી અમને.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે તમે જે પોલીસ સ્ટેશનમાં આવ્યા છો, તમારી અરજી લેવામાં આવી છે, શું શું અરજીમાં લખાવવામાં આવ્યું છે અને તમે શું આશા રાખો છો આગળ?
હમણાં હું અહીંયા સાયબર ક્રાઇમમાં આવી છું. અહીંયા મારી FIR લેવામાં આવી છે. FIRમાં જે મેં રીતથી કહ્યું છે એ રીતથી લખ્યું છે એ લોકોએ કે હું 8:15 સમથિંગ ATMમાં ગઈ હતી અને મારી જોડે આવી રીતે બનાવ થયું છે કે મારા અકાઉન્ટમાંથી પૈસા કપાઈ ગયા છે પણ મારી પાસે આવ્યા નહીં ને આ રીતે બનાવ બન્યું છે. FIRમાં આ બધું લખવામાં આવ્યું છે, મારી ડિટેલ લેવામાં આવી છે અને જે સર છે એમને એવું કીધું છે કે અમે તમારું ઇન્વેસ્ટિગેશન કરીશું, જે ATMના જે કેમેરા છે એ ચેક કરાવીશું, કેમેરામાં જે છે એ એમની વિગતો લઈને પછી એ લોકો મને કોન્ટેક્ટ કરશે. હું આશા રાખું છું કે એ લોકો મારું પ્રોબ્લેમનું સોલ્યુશન લાવશે. આજે મારી જોડે થયું છે આ વસ્તુ કોઈ બીજા જોડે ના થાય. અને એક ખાસ વસ્તુ કહેવા માંગુ છું કે એ ATMમાં કોઈ સિક્યોરિટી ગાર્ડ અવેલેબલ નહીં. મને એવું સાંભળવામાં આવ્યું છે કે રાત્રે આવે છે, પણ એ વસ્તુ ખરેખર શક્ય નથી. એટલે તમારે સિક્યોરિટી ગાર્ડને ત્યાં ATM પર 24 કલાક રહેવું જરૂરી છે.
જી, શું નામ છે તમારું?
મારું નામ શેખ મોહઝીમા છે.
જી, ધન્યવાદ. જેવી રીતે જોયું કે આ જે ઘટનાનો ભોગ બનનાર બે વ્યક્તિ હતા, તેમાંથી આમની પાછળના જે વ્યક્તિ હતા તેઓએ 10,000ની આસપાસ ઉપાડ્યા હતા અને તે જ 10,000 રૂપિયા પોલીસ ઘટના સ્થળે આવી હતી અને 10,000 રૂપિયાને જે ત્યાંથી ઇન્વેસ્ટિગેશન કરીને એમના જે ઉપડેલા પૈસા હતા તે પરત કરવામાં પણ આવ્યા છે તેવી પણ માહિતી મળી રહી છે. અને આ બિલના જે પૈસા છે તે લગભગ 6,500ની આસપાસના જે રૂપિયા છે તેઓનું અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે, સીસીટીવી ચેક કરવામાં આવશે. સીસીટીવી ચેક કર્યા બાદ આગળની જે કાર્યવાહી છે હાથ ધરવામાં આવે અને અમે પણ આશા રાખીએ છીએ કે આ પ્રકારના જે સ્કેમો ચાલી રહ્યા છે તેવા સ્કેમો વહેલી તકે બંધ થાય અને આની પાછળનું જે કોઈ પણ છે તેને વહેલી તકે ધરપકડ કરવામાં આવે અને આવા કેટલાના રૂપિયા પણ ઉપડેલા હશે, વિવિધ વિવિધ વિસ્તારોમાં પણ આવી ઘટનાઓ બની હશે, જેને લઈને સાવધાની રાખવાની જરૂર છે. હું છું હેમંત સોલંકી, આપ જોઈ રહ્યા છો Swatantra Samachar.